Preview.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરહદી ગામ સુઈગામથી બનાસકાંઠાને રૂપિયા 358 કરોડના વિકાસ કામોની ભેટ આપી. વિધાનસભા અધ્યક્ષ અને જિલ્લા પ્રભારી ઉદ્યોગમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. નડાબેટ બીઓપી ખાતે બીએસએફના જવાનો સાથે સંવાદ મુલાકાત અને નડેશ્વરી માતાના દર્શન કર્યા. સુઈગામમાં રૂપિયા 1.83 કરોડના નવા બસ મથકનું ઉદ્ઘાટન. બનાસકાંઠાના ગ્રામીણ વિસ્તારોની શાળાઓમાં 45 નવા વર્ગખંડના લોકાર્પણ, 54ના ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉત્તર ગુજરાતના સરહદી ગામ સુઈગામથી ગુરુવાર 24મી જુલાઈએ એક જ દિવસમાં 358.37 કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ કામોની ભેટ બનાસકાંઠાને આપશે. મુખ્યમંત્રી ગુરુવાર સવારે 10 કલાકે સુઈગામ પહોંચ્યા અને ત્યાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા 1.83 કરોડના ખર્ચે નવનિર્મિત બસ મથકનું લોકાર્પણ કરાયું. એસટી નિગમ દ્વારા આગામી દિવસોમાં નાગરિકોની સેવા માટે મૂકવામાં આવનારી 1963 નવીન બસોના પ્રથમ ચરણમાં 11 નવીન બસોને તેઓ ફ્લેગ ઓફ પણ આપી. આ ઉપરાંત નડાબેટ ખાતે યોજાનાર કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાને આરોગ્ય, માર્ગ, મકાન, શિક્ષણ, ઉર્જા સહિતના વિભાગોમાં 55.68 કરોડ રૂપિયાના ઈ લોકાર્પણ અને 302.69 કરોડના ઈ ખાતમુહૂર્ત કામો ભૂપેન્દ્ર પટેલ દ્વારા સંપન્ન થયો. રાજ્ય સરકારે છેવાડાના ગામોના બાળકોને પણ શાળા શિક્ષણ મળી રહે તે માટે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત શાળાઓના વર્ગખંડોનું નિર્માણ હાથ ધરેલ છે. બનાસકાંઠામાં આવા 45 નવા વર્ગખંડોના લોકાર્પણ અને 54ના ખાતમુહૂર્ત ગુરુવારે કાર્યક્રમમાં યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ગામોમાં ગુણવત્તાયુક્ત વીજળી પુરવઠો પૂરો પાડવાના હેતુથી અંદાજે રૂપિયા 29 કરોડના ખર્ચે નિર્માણ થયેલા 66 કેવીના ત્રણ સબસ્ટેશનના લોકાર્પણ અને બે સબસ્ટેશનના ખાતમુહૂર્ત તેઓએ કર્યું. મુખ્યમંત્રી આ વિકાસ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યા બાદ નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ ખાતે બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો સાથે સંવાદ મુલાકાત અને નડેશ્વરી માતાના મંદિરે પૂજા દર્શન પણ કર્યા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠા જિલ્લા પ્રભારી તથા ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પદાધિકારીઓ આ સમારોહમાં મુખ્યમંત્રી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
થાય આપણી. તો આજે આપણને પાણી જે મળ્યું છે એ વાપરવાનું છે, પણ આવતીકાલની ચિંતા પણ, જે આપણે કહીએ છીએ કે વિઝનરી લીડરશીપ કોને કહેવાય એની વાત છે કે આવતીકાલની પણ ચિંતા કરતા જાય છે સાથે સાથે, કે ભાઈ, આજે જે પાણી આપણને મળ્યું છે તો આવતીકાલનું પણ આપણે આજથી વિચારીએ. આપણી નવી પેઢીને પણ આપણે પાણી આપીને જઈએ. આપણે તો વાપરીએ અત્યારે, તો એ નવી પેઢીને આપવા માટે કેચ the rain, એટલે કે વરસાદનું ટીપે ટીપું પાણી કેવી રીતે આપણે સંગ્રહ કરી શકીએ એના માટેની વ્યવસ્થા આજથી કરી છે.
અમૃત સરોવર, દરેક જિલ્લામાં 75 સરોવર તો સરકારે બનાવ્યા, એના સિવાય વધારે બનાવવાની છૂટ. સાથે સાથે કેચ the rain અંતર્ગત તળાવને સિવાય પણ તમારા ખેતરમાં ક્યાંક પાણી ભરાતું હોય તો અત્યારે બનાસ ડેરીમાં જે માન્ય શંકરભાઈએ એની લીડ લઈ અને દરેકે દરેક તળાવમાં પણ 6 બાય 4 બાય 4નો ખાડો કરી એની અંદર ગ્રેવલ્સ એટલે પેલા પાણા નાખી અને પાણી, વરસાદનું પાણી કેવી રીતે અંદર ઉતરી જાય, જમીનમાં ઉતરે એનો પ્રયત્ન કર્યો છે. લગભગ 30,000 જેટલા બનાવી દીધા, 30,000 જેટલા બનાવી દીધા છે. એટલે તમે પાણી આપણે ફ્યુચર જેને કે વિઝન, 2007માં રણોત્સવની આપણે આજે વાત કરીએ છીએ, 2025માં આપણે વાત કરીએ છીએ રણોત્સવ. વિઝન જુઓ કે એ દિવસે જ્યારે 2006-7માં એમની એક સ્પીચ મેં સાંભળેલી છે, એમાં એમણે કીધેલું કે આ રણોત્સવ જોવા માટે દેશ અને દુનિયાના લોકો ત્યાં આવશે અને એક G20ની સમિટ એ આપણે કચ્છ રણોત્સવમાં એક કરી છે. આખો વિદેશના દરેક લોકો ત્યાં હાજર હતા એમ. એટલે વિઝન છે કે ભાઈ, આજે તમે કઈ પણ.